અમારા દેવી પૂજકની મેલેડી છે ને હા તો હું છે અને હાચી હકીકત એટલે કઈ રીતની તમે આ મૂળ તો અમારી દેવી પૂજકની મેલડી છે ને બરાબર તો તમારે કઈ રીતે શું છે એમાં સીન તમારો શું છે સીન આ વર્ષો પેલા બેલા પપ્પાના પપ્પા એ પૂજા વાંધો નથી પણ અત્યારે અમારા દેવી પૂજક સમાજ નું નામ ખરાબ થાય છે તમે પૂજો છો તાવા લ્યો છો બરાબર અમને કઈ વાંધો નથી પણ અત્યારે જે તમે ત્યાં જે તે જગ્યાએ અમને તો ખબર નથી ક્યાં આવ્યું તમારું ગામ હવે જ્યાં તમે તાવા લ્યો છો અમારા દેવી પૂજક સમાજની મેલડીના નામે તમે લ્યો છો બરાબર હવે તાવાના નામે હજાર હજાર રૂપિયા તમે લ્યો છો લ્યો છો એવું કોઈ પ્રૂફ ખરું કે ભાઈ અમે પૈસા ખાધા હોય કે તમે તમે આ રૂપિયા એની સામે સુવિધા શું કાપો છો ત્યાં હમ અત્યાર સુધીના પાસઠ થી સિત્તેર લાખ રૂપિયા એવા છે કે આપણે અનાજ દીકરીઓને જાહેર માં આપીએ છીએ એમ હમ બરાબર અને દીકરી ને જાહેર માં હું આપું છું માવતર વગર ની માવતર વગર ની દીકરી હોત ને હ આપડે એના લગન તારે પૈસા દેવાની બોલી કરેલી છે હમ પણ એમાં કદાચ હું જીવિત ન હોય ને ભાઈ હમ તો મારી જમીન છે અથવા મારી વાય જે કઈ તે હોય ને એ આપશે બરાબર હમ હા તો પછી આ હજાર રૂપિયા નું શું છે તાવાનું હજાર રૂપિયા નો તાવા તમે લ્યો છો તાવાના ના હજાર રૂપિયા લ્યો છો બરાબર અને રવિવારે પચાસ સાઈઠ થી વધારે પચાસ સાઈઠ થી લોકો વધારે આવે છે ત્યાં પચાસ સાઈઠ હમ ઓહો વધી નો ભાઈ થોડુંક કેટલું આવે છે તો તમારા અંદાજે કેટલું હોય છે વીસ હજાર માણ આવે ભાઈ વીસ હજાર હાલો ઓછું કેવાય વીસ એક હજાર ત્રીસ એક હજાર ઓછું કેવાય દાદા ઓછું છે ભાઈ ઓછું છે વાંધો નહીં શ્રદ્ધા હોય માતાજીના નામમાં આવે એનો વાંધો નથી પણ માતાજીના નામે જે રૂપિયા તમે લ્યો છો ને અને બીજો પ્રશ્ન કે દેવી પૂજક ની મેલેડી ના નામે તમે જે કાઈ અત્યારે કરો છો ને એ ખોટું કરો છો મારી વાત સાંભળો આમાં એવા દોઢસો જણા ભાઈ ભણેલા છે તમારા દેવી પૂજક એવા આમાં પચાસ છે અને મોટા મોટા જે આ વહીવટ માં છે કે એક રૂપિયા નું ખોટું ન થાય ભાઈ અને એક રૂપિયો અત્યારે સુધી માં ઘીરે નહીં લઈ ગયેલું કોઈ

હવે ઈ બે પાંચ જણા ના તમે નંબર આપો ને એટલે આપણે એનાથી શું કેવાય વાત કરી લઈએ અને જે કઈ સાચી છે એ અમારો સમાજ અમને સાચી વાત કરી છે તમે પ્રૂફ આપો ભાઈ તમે જે હજાર રૂપિયા વાત ને એનું મને પ્રૂફ આપો કે પૈસા મેં જ ખાધા તો કોણ ખાય અરે પણ તમે મને આપો પ્રૂફ કેમ સાંભળો તમે પૈસા નથી ખાતા તો પછી તમે લો છો તો ખરા ને પૈસા તમે પૈસા લો છો મારી વાત સાંભળો તમે અમે લેવી છીએ તમારા દેવી પૂજક સમાજ ઘણા હોય છે પૂછજો અમે ત્યાં વાપરવી અનાજ દીકરીઓ સાંભળો દાદા સાંભળો અમારા દેવી પૂજક ની દેવી છે કોઈ દી રૂપિયો લેતી નથી મારી સેવા નથી કરતા ભુવા ની સેવા નથી કરતા મારી વાત સાંભળો ભાઈ સતુભાઈ વાત કરવા ને તમને પણ હું કરું ભાઈ મારી વાત સાંભળો તમે તમે ક્યાં એટલે હું રૂબરૂ હું સાવરકુંડલા વિઝપડી ગામે રહું છું અને અત્યારે ઓરિસ્સા રહું છું ઓડિશા હા બરાબર તમારા વિડિયા ઘણા બધા જોયા છે અમને કઈ વાંધો જ નતો અમને તો એવું હતું કે અમારું ધર્મ નું ઈ પ્રસાર કરો છો ને તમે ભાઈ જો માતાજી બોલે બોલી કોઈ પણ કાંઈ વાંધો નથી અમને સુધી નતો પણ હવે તમારું ન્યા આવે છે કે તમારા નામે ત્યાં જે કરો છો ત્યાં જીરો છે બરાબર સુવિધાના નામે હાવ ઝીરો છે કાકરા અને કોક્રીટ ના પથ્થર માથે માણસો ને બેસવું પડે છે ઈ તો જો ભાઈ અમે કોઈ કંકોત્રી નઈ લખતા મારા બાપની પ્રાઇવેટ વાડી છે બરોબર હમ હું તમને કંકોત્રી નથી આપતો તમારી વાડી આવો જ હમ એ તો તમારો પ્રશ્ન તમને મજા આવે તાઓ હા બાકી આ માનો કે એટલી પબ્લિક આવે છે માણસો આવે છે તો એની સુવિધા હોવી નો જોઈએ એવું તમે કહો છો ના ના નથી કરવી સુવિધા લ્યો એ અમારો પ્રશ્ન મારા બાપની વાડી છે બરાબર એવું છે હા એ મારો પ્રાઇવેટ હવે એ હવે એ તમારા બાપુની વાડી છે બરાબર અમારે એ લઈ નથી લેવી બરાબર હા તો ઈ માતાજી છે અમારે દેવી પૂજક ના છે આ તો લઈ જાવ હાલો બરાબર તો તમારે ઢોણા એ ની ન દાદા અરે પણ ઢોણી લેવાની વાત છે ભાઈ હે હા ધૂણું છે એમ અરે પણ ધૂણું છું જાય મને ધૂણું તો ભાઈ સાચું ધૂણું છે ખોટું ધૂણું છે જો ભાઈ ખોટું હોય તો હાલતું ન હોય અને અશક્ય ને શક્ય થતું ન હોય ઘણ પાંચ પંદર થી બધા નું હાલ્યું જ છે દાદા અરે પણ એના પછી પડદાફાશ થયા છે દાદા અરે પણ આપડો પડદાફાશ થાય કે નઈ દોઢસો એવા પ્રૂફ દેખાડું તમારી દેવી પૂજક નામે દોઢસો જગ્યા ધંધા થાય છે અરે આ સુનગર માં રાજકોટમાં તમે કયો એટલે સુરેન્દ્રનગર માં શું છે અરે કાયદેસર પૈસા લેવાય છે હવે તમે દાણા નાખો ને પાંચ હજાર રૂપિયા પાક ના લ્યો અને તમારે દેવી પૂજક કરી લેવા છે હાલો હું પ્રૂફ સાથે વાત કરાવું તમને અમારા માતાજી છે ને હા તમારા જ છે ને હા પણ અમારા માતાજી આ તો તમે અમારા માતાજી ને પૂજો છો બરાબર પણ અમારા માતાજી ને અમારા અમે એનો કળોયા કેવાય હાલો ને અમે તો અમે કળોયા કેવાય એના માળવાળી મેલડી માં જે કોના દેવી પૂજક ના છે

ફેર નો પડી જાય એટલે એ હું કહેવાનું તમારો મતલબ છે એટલે ભાઈ જો હું તમે દેવી પૂજક છો ને હા દેવી પૂજક છો એટલે તમને એવું લાગે કે ભાઈ થોડાક દેવી પૂજક છે એટલે દબાવશે એવું લાગે તમે એક કામ કરો ભાઈ દબાવવાની વાત કોઈની હોય ને તમારે જે કંઈ જાણવું હોય અથવા જે કંઈ હોય છે હમ આપણે રૂબરૂ આવી આવો હા રૂબરૂ રૂબરૂ આ રૂબરૂ આવશું હાલો બરાબર કાય કાય માંગો ને રૂબરૂ રૂબરૂ આવશું પણ અત્યારે જે આ હજાર રૂપિયા નો હું વાત છે એ કયો તો દાદા મતલબ તમે ખરાય છો એની સામે તમે પાંચ પચીસ રૂપિયા વાપરો છો એવું તમારું કેવાનું વાપરો છો નહીં ભાઈ દેવી સીવી અમે વાપરતા નહીં હોય કદાચ રોકડા આપો છો આ રોકડા દેવાની વાત છે

એ આ બધી પબ્લિક ની ભૂલ કેવાય એવું છે ને તમારું કેવાનું હા તો એ પબ્લિક ને સમજો ભાઈ પબ્લિક ને તમે સમજાવો ને જેને શ્રદ્ધા છે કામ થયેલા છે એ આવવાના છે બરોબર બાકી પબ્લિક ને સમજાવો તમે પણ એમ નહીં અમારા દેવી પૂજક ના મેલેડી તમારે તમારા માતાજી નથી તમારા કુળ માં માતાજી એ કોઈ કામ નથી કરતા ભાઈ જો આઠી વર્ષો પેલા બેહારી વિયા ગયેલા માણસો છે અમે કોઈ બે વાર આવ્યા નથી અમે બેહાર્યા નથી મેં બેહાર્યા હોય એવો દાખલો નથી હા પણ એ જ કહીએ છીએ અમે એટલે કે તમારા કુળ માં ક્યાં માતાજી પૂજાય છે સામુંડમાં ચામુંડમાં પૂજાય છે બરાબર અને ઈ તો જાગતું દેરું છે ને અત્યારે અમે દેવી પૂજક ની મેળ પણ માનતા નથી બોલો હું કરીશું કરવાનું કઈ નથી પણ તો તમારા કુળ માં માતાજી કામ નહીં કરતા હોય એવું લાગે તમને નથી જ કરતા ને તમે પોતે કબૂલ કરો છો ઈને એક મિનિટ થાય હા અને આને દસ સેકન્ડ થાય હા એટલે પાવરફુલ અમારી જે દેવી પૂજક ની મેલડી છે એ પાવરફુલ છે એ પાકું થઈ ગયું ને એટલે ભાઈ તો પૂછતા ને રાજના નામ ઉપર મરવા ક્યારે તૈયાર આવીશું મરવાનું જરૂર નથી અત્યારે તમે ખાલી સાચા જવાબ આપો ને દાદા મરવાનું જરૂર નથી કોઈ ને જો ભાઈ હમ્મ દેવ ઈ દેવતા બધા હરખા છે જે જેની શ્રદ્ધા જે લો વિષય તમે પૂજો અમને વાંધો નથી પણ અમારા દેવી પૂજક ની મેલડી ના નામે જે તમે કરો છો ને એ ખોટું છે દાદા

કોઈ અન્ય સમાજની મેલડી કે કોઈ અન્ય સમાજ નું ધર્મ ધૂણતા નથી પણ હું તમને લાઈવ દાખલો દેખાડો તો જ પણ એવું નથી તમે જે અત્યારે જાહેર સોશિયલ મીડિયા માં એટલા સવાઈ ગયેલા છો બરાબર અને તમે અમારે અમારે જે અમારા દેવી ના નામે અમારા દેવી પૂજક ની દેવી ના નામે તમે જે સરી ખાવ છો ઈ અમને તકલીફ છે હલો ભાઈ બીજું દેવી પૂજક ની મેલેડી તમારે બોલવાની આવતી નથી તમારે બોલવાની ને સતુભાઈ ની મેલેડી સતુભાઈ દીપકભાઈ દીપકભાઈ હા સતુભાઈ ના ઘરે માતાજી કામ વાળો કરવા નહીં જતા હા તો અને મેં છે ને મારા કુલ માં છે ને થાપો લેવો પડે બધા કુલ માં એક એક થાપો લીધેલો હોય ને તો એ જે ભુવા બાપા એ થાપો લીધો હોય ને એની અમર કુલ માં ભુજે ને તો એનું નામ લેવું પડે કે આની બુટ એમ નહીં તો થાપો લીધેલો ને તમારી પાસે પ્રૂફ છે કઈ હાલો આપો થાપો ને આ એની વાડી માં બેહારી વાડી માં બેહારી તમારી પાસે પ્રૂફ છે વાડી માં અમારા દેવી પૂજક સમાજે બેહારી એ પ્રૂફ હોય તો મને કાઈ દેશે લેખિત માં આપો મુખે બોલો બરાબર એની વાત હાલવા તમને હું વાંધો છે કઈ અમે બે ભાઈ વાત કરી રીતે કઈ નઈ અમારા દેવી પૂજક ની મેલેડી નું નામ લેતા તમે મટી જાવ કાંઈ કાયમ ધોણો અમને વાંધો નથી મુખી બોલો કઈ વાંધો નહીં હાલો એવું રાખ્યું એ ભાઈ કે એમ બસ તમારે એક હવે જો તમારે દાદા તમે કાયમ ધૂળજો એક વિડીયો બનાવીને આપી દો કે હું દેવી પૂજક ની મેલેડી ના નામે નહીં ધૂણું અરે ઈ વિડીયો માં જો ભાઈ કદાચ મોત આવે ને મોત વિડીયો ની વાત તો આજીવન નો રાખતા ઈ તો કાયદેસર આપડે પોલીસ પાસે નથી કોઈ દી બનાવરાયો લો તો એ નાખે લા તો આપડો ફોટા ફાડ ને છે તોય નત બનાવ્યો ભાઈ હા તો મતલબ તમે આમ ગુંડા માં તો ઉતરો એમ તો છો ઈ પાકું ને અરે દાદા કાઠી ની વાત નથી કરતો હું અમારી માતાજીની વાત કરી પર્સનલ પર્સનલ તમારી મારી વાત નથી કરતા હું મારી માતાજી નું તમે ધોણો છો મારી દેવી પૂજક સમાજની મેળણી નું તમે ધોણો છો ઈ મને તકલીફ છે હવે તો આપણે સુધી કોર્ટ સુધી જવું છે કે આમાં બતાવી દેવું છે હું તમને ભાઈ ભાઈ કરીને હું તમને ભાઈ જ કહું છું તમને કોઈ એક તુકારો કર્યો તમને હા એજ વાંધો છે હાલો ઈ નહી બીજું બોલો કાઈ વાંધો જો તમે એક દેવી પૂજક ની મેલડી નું તમારું નામ ક્યારેય નો આવે તમે એમ અત્યારે ધૂણો સવારે ધોણો અને આખો બારે મહિના ધોણો અમને વાંધો નથી તો ચાલુ રાખો આપડે ચોવીસ કલાક

કાઈ વાંધો નઈ ભાઈ તમારે દેવ પૂજક સમાજ ની માતાજી નું નામ નઈ આવે હવે બીજું બોલો ઈ બસ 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 હવે પૂરું તમારે ને મારે પૂરું બરાબર બસ કાઈ કાઈ વાંધો નઈ હાલો હવે આ ભાઈ તમે ફોન નો કરતા ઓકે કોઈ વાંધો નઈ માતાજી તમને સુખી રાખે ભાઈ આવ અને તમને રાજુ આપે માતાજી કાઈ વાંધો નઈ કાઈ વાંધો નઈ જય માતાજી હા